અમદાવાદમાં વિદ્યાર્થી નયન સંતાણીની હત્યાના મામલે સમગ્ર રાજ્યમાં ભારે આક્રોશ ફેલાયો છે. આ ઘટનાના વિરોધમાં ગોધરા ખાતે સિંધી સમાજ, ભારતીય સિંધુ સભા અને વિવિધ હિન્દુ સંગઠનોના કાર્યકરો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. આ તમામ અગ્રણીઓ અને કાર્યકરોએ કલેક્ટર કચેરી બહાર સૂત્રોચ્ચાર સાથે એક રેલી યોજી અને કલેક્ટર કચેરી પહોંચીને આવેદનપત્ર સુપરત કર્યું. આવેદનપત્રમાં મુખ્યત્વે હત્યારા આરોપીઓને કડકમાં કડક સજા કરવાની માંગ કરવામાં આવી છે, જેથી સમાજમાં સુરક્ષાની ભાવના મજબૂત બને અને ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય. આ ગંભીર ઘટના બાદ સમગ્ર સમાજમાં શોક અને ભારે રોષની લાગણી જોવા મળી રહી છે.
અમદાવાદ મણિનગર ખોખરા, ત્યાં સેવન ડે સ્કૂલ છે, જે ક્રિશ્ચન મિશનરી સ્કૂલ છે. ત્યાં એક હિન્દુ સમાજનો 10મા ધોરણમાં અભ્યાસ કરતો નયન સંતાણી, જેની નિર્મમ હત્યા કરવામાં આવી છે અને એ હત્યામાં સ્કૂલ પ્રશાસન પણ એ નયનને કોઈ મદદ નથી કરેલી. નયન 35 મિનિટ સુધી ત્યાં લથડિયા ખાતો હતો, ત્યાં સુધી એને કોઈ મદદ કરવામાં નહીં, દવાખાનામાં પહોંચાડવામાં નથી આવ્યો. અને સ્કૂલ પ્રશાસન સામે પણ આ હત્યાનો ગુનો દાખલ કરી એમની સામે પણ કાર્યવાહી કરવામાં આવે અને આ સ્કૂલને પણ પ્રતિબંધ મૂકી ને સ્કૂલ બંધ કરવામાં આવે. તથા ગુજરાતમાં જેટલી ચાલતી સ્કૂલો છે ક્રિશ્ચન મિશનરીની, ત્યાં ધર્મ પરિવર્તન માટે હિન્દુ સમાજ જોડે કનડગત કરવામાં આવે છે, હિન્દુ વિદ્યાર્થીઓને હેરાન કરવામાં આવે છે, એની પણ સરકારે તપાસ કરવી જોઈએ અને આવી સ્કૂલો પર પ્રતિબંધ મૂકવો જોઈએ.